તમે કોઈક બીમાર થાય એટલે સીધું દવાખાને જવાના બદલે ભુવા પાસે જો છો, શું આ વ્યાજબી છે? એને દેવજો હોય તો એક મિનિટમાં મટાડી દો તો તમારો ચમત્કાર કહેવાય.
યાત્રાધામ ઢીમા ખાતે વાવ, થરાદ અને બનાસકાંઠાના 11 ગોળ નાઈ સમાજની એક ઐતિહાસિક મહાસભા યોજાઈ હતી. ગુજરાત પ્રદેશ નાઈ સમાજના પ્રમુખ આંબાભાઈ સોલંકીની અધ્યક્ષતામાં મળેલી આ સભામાં સામાજિક સુધારણા માટે 20થી વધુ મુદ્દાઓનું નવું બંધારણ ઘડવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરના અંધશ્રદ્ધા નાબૂદીના અભિયાનને પણ સમર્થન આપવામાં આવ્યું હતું. સભાને સંબોધતા આંબાભાઈ સોલંકીએ સમાજના ભુવાજીઓને સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપતા જણાવ્યું હતું કે સમાજને અંધશ્રદ્ધા અને ખોટી રમેલો તરફ ન દોરો.
અંધશ્રદ્ધામાં મહેરબાની કરીને મત રહો. તમે કોઈક બીમાર થાય એટલે સીધું દવાખાને જવાના બદલે ભુવા પાસે જો છો, શું આ વ્યાજબી છે? અને હું તો સમાજના ભુવાઓને વિનંતી કરું છું બે હાથ જોડીને કે અમારે કોઈ એક્શન લેવી પડે ને એની પહેલા તમે ચેતી જજો અને સમાજને સાચી દિશા આપજો. સમાજને ખોટા ગેરમાર્ગે દોરતા નહીં અને ખોટી બાધાને આકડીઓ પણ આપતા નહીં. એને દેવજો હોય તો એક મિનિટમાં મટાડી દો તો તમારો ચમત્કાર કહેવાય.
આ મહાસભામાં બનાસકાંઠા અને પાટણ જિલ્લાના નાઈ સમાજના મોટી સંખ્યામાં આગેવાનો, યુવાનો અને વડીલો હાજર રહ્યા હતા.
આપણે તો હવે અહીંયા મંદિર બનાવવા, રમેડા કરો, ધાર્મિક ખર્ચો આપણે તિથિ ઉજવો, એમાં ને એમાં લાખો કરોડો રૂપિયાનું વધારે મૂકો છો. આપણે કરવાનું છે, આપણી કુળદેવીની ઉપાસના કરો, હિમા ધરણીધર ભગવાનની ઉપાસના કરો, શેનજી મહારાજની ઉપાસના કરો, દ્વારકાધીશની ઉપાસના કરો અને શ્રદ્ધામાં જીવો. અંધશ્રદ્ધામાં મહેરબાની કરીને મત રહો. તમે કોઈક બીમાર થાય એટલે સીધું દવાખાને જવાના બદલે ભુવા પાસે જો છો, શું આ વ્યાજબી છે? અને હું તો સમાજના ભુવાઓને વિનંતી કરું છું બે હાથ જોડીને કે અમારે કોઈ એક્શન લેવી પડે ને એની પહેલા તમે ચેતી જજો અને સમાજને સાચી દિશા આપજો. સમાજને ખોટા ગેરમાર્ગે દોરતા નહીં અને ખોટી બાધાને આકડીઓ પણ આપતા નહીં. એને દેવજો હોય તો એક મિનિટમાં મટાડી દો તો તમારો ચમત્કાર કહેવાય. હા, એટલે આમાંથી આપણે બહાર આવી અને શ્રદ્ધામય જીવન જીવો. તમારી કુળદેવી ઉપર શ્રદ્ધા રાખો, માતાજી ઉપર શ્રદ્ધા રાખો, સોમળા ઉપર શ્રદ્ધા રાખો અને અંધશ્રદ્ધામાંથી બહાર આવી. અને અત્યારે તો માણસ મંગળમાં ઘર બનાવવાની તૈયારીમાં છે અને આપણે હજુ દોરડા ધાગા બાંધી બેઠા છે. એટલે મહેરબાની કરીને આમાંથી બહાર આવી અને શ્રદ્ધામય જીવન જીવો. થરાદ વાવ જિલ્લો અને બનાસકાંઠા જિલ્લાના 11 પરગણાના આગેવાનોની મિટિંગમાં અત્યારે સંજય મહારાજ મંદિર ખાતે અમારા નાઈ સમાજનું નવા બંધારણની રચના કરી છે અને એની અમલવારી પણ આજથી તમે કરી દીધી છે અને ખૂબ સારી બાબતો છે. સમાજનું ખૂબ સમર્થન મળ્યું છે અને 100% સમર્થનમાં આ બંધારણ અમે અમલમાં મૂક્યું છે.
અમે ઘણા બધા મુદ્દાઓ છે, લગભગ 20-22 જેવા. આપણે મુખ્ય મુદ્દાઓ કહીએ તો વ્યસન મુક્ત સમાજ, જે સમાજના રાવણાઓમાં મેળાવડાઓમાં જે વ્યસન હતા એ અમે આજથી નાબૂદ કર્યા છે. અમે દીકરીઓ જે વસ્તુઓ નથી પહેરતી, કડલા ચૂડિયા વગેરે, એ અમે બંધ કરી અને અત્યારની જે ચાલતી વસ્તુઓ પહેરે છે એના માટેનો સુધારો કર્યો છે. દીકરી ગંગા સ્વરૂપ થાય અને બીજા લગ્ન ના કરવાનું કહેતી હોય તો એને સમજાવીને અમે પુનર્લગ્ન પણ કરાવવાના છીએ. આવા ઘણા બધા મુદ્દાઓને લઈ અને લગભગ 22-25 મુદ્દાઓ ઉપર અમે ચર્ચા કરી અને આજે નાઈ સમાજનું બહુ પારદર્શક બંધારણ અમલમાં મૂક્યું છે.